દોસ્તો, અત્યારનો સમય, વર્તમાન જે સમય ચાલી રહ્યો છે, આ સમયમાં લોકો કોઈની કોઈ બીમારીમાં પરેશાન છે. કેમ કે હવા, પાણી અને ખોરાક શુદ્ધ નથી મળતું અને શરીરો પણ એટલા કમજોર છે લોકોના. અહીંયા આપ જે જોઈ રહ્યા છો, એકદમ નાની ઉંમરનું દંપતી છે, પણ એ બેનને કંઈક પ્રોબ્લેમ હતો. એ પ્રોબ્લેમ કેવી રીતે થયેલો અને પ્રોબ્લેમ કેવી રીતે એમણે સારો કર્યો છે, તો જાણકારી જ એમની પાસેથી મેળવીએ. શું નામ છે તમારું?
અનિતાબેન દિનેશભાઈ મજેડી.
અનિતાબેન, તમારું અહીંયા સુરતનું એડ્રેસ શું છે?
સ્વીટ હાઉસ, રજવાડી પાર્ટી પ્લોટની પાછળ, અમરોલી.
તમારું વતન?
અમારું વતન પાલનપુર, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
આ તમારું વતન છે, ઓકે.
હા,
હવે અનિતાબેન, તમને શું પ્રોબ્લેમ હતો?
પડી ગઈ હતી ને તો મને ફ્રેક્ચર હતા ત્રણ.
ત્રણ ફ્રેક્ચર હતા, બરાબર.
હા, ત્રણ ફ્રેક્ચર હતા. પછી અઠવાડિયું ત્યાં મને એડમિટ કરી યુનિટી હોસ્પિટલમાં, પર્વત પાટિયા.
કઈ જગ્યાએ? અહીંયા સુરતમાં?
હા, સુરતમાં.
અચ્છા.
પછી ત્યાં અઠવાડિયું મને એડમિટ કરી, પછી રજા આપી રજા આપી પછી બે મહિના મને આરામનું કીધું હતું, તો મેં આરામ કર્યો.
હમ
આરામ પછી પછી હું નીચે બેસવા જતી હતી તો મારાથી નીચે નહોતું બેસાતું. પછી પાછા બતાવ્યું ડૉક્ટરને તો એવું કહે છે કે તમારે નીચેનો મણકો છે ને દબે છે, એના કારણે નીચે નથી બેસાતું.
હમ હમ
પછી મેં કીધું આના માટે શું કરવાનું એમ, તો કે તમારે રોજે માટે એક ગોળી લેવી પડશે, તારે તમે ગોળી લેશો ને તારે તમે ઘરનું કામ કરી કરશો એમ, બાકી તમારાથી કામ નહીં થાય એમ.
હમ હમ
પછી અમે એ સાહેબને એક મહિના સુધી દવા ચાલુ રાખી, પછી બંધ કરી અમે દેશમાં ગયા.
હમ
દેશમાં ગયા તો અમે મેવાડા સાહેબને ત્યાં બતાવ્યું,
કઈ જગ્યાએ?
પાલનપુર.
પાલનપુર.
અચ્છા.
પછી ત્યાં બતાવ્યું તો એમ કીધું કે મણકો દબે છે ને એટલે બેસાશે નહીં તમારે, તમે ગોળી દવા લેશો ને તો બી તમને રાહત નહીં રહે, કસરત કર્યાથી કર્યા તમને થોડું સારું લાગશે એમ.
હમ
પછી મેં કસરત કરાવી, કસરત કરાવી તો પાછું વધી ગયું મારે એમ.
હમ હમ
પછી હું સુરત આવી, સુરત આવી પછી કનુભાઈએ મને કીધું કે આ દવા લો, તમને થોડું સારું રહેશે એમ.
અચ્છા
પછી મેં એ દવા ચાલુ કરી તો અત્યારે મને સારું છે.
અચ્છા. હવે દવા ચાલુ કરી છે તમે, તમને સારું તો છે અત્યારે, પણ દવા ચાલુ કરતા પહેલા બેન તમારી કન્ડિશન શું હતી?
હા,
શરીરની પરિસ્થિતિ કેવી હતી?
ત્યારે મારી પરિસ્થિતિ એકદમ નબળી જ અને વીક હતી એમ કે હું કોઈ કામ જ ગમતું નહીં કરવાનું એમ, એમ કે મગજ ઉપર ટેન્શન હતું કે હું સારી થાયું કે નહીં થાયું એમ.
કંઈ કામ જ નથી કરી કે મતલબમાં.
તમારી ઉંમર કેટલી છે?
આટલી મારી ઉંમર ત્રીસ વર્ષની.
ત્રીસ વર્ષની ઉંમરમાં જે પ્રોબ્લેમ આવી ગયો હતો અને એ પ્રોબ્લેમમાં માત્ર કોઈએ એવું કીધેલું કે ઓપરેશન કરવું પડશે, કોઈએ એવું કીધેલું ટેબ્લેટથી સારું થશે, અને એ વખતે આમ તમે બેસીને ઊભા થઈ શકતા હતા ખરા?
હો, ના, મને ટેકો લેવો પડતો, કોઈ બી ટેકો લો તો જ હું ઊભી થઈ કરતી, એમને ઊભું જ નહીં થવાતું મારાથી.
અચ્છા. હવે દોસ્તો, આપણે એ સમયનો વિડીયો ઉતારેલો છે વીસ ઓક્ટોબર. હવે પહેલા બેસો નીચે અને પછી ઊભા થાઓ.
નીચે બેસ. ધીરે ધીરે.
હા, તો જ ખ્યાલ આવશે ને પણ તમારો પ્રોબ્લેમ શું છે.
હાલમાં પરિસ્થિતિ આ છે, બરાબર?
હા,
તો આમ બેસીને ઉઠવામાં તકલીફ શું થાય છે?
મતલબમાં
એટલે અહીંયા હાથ પડાઈને ઉઠવું પડે છે, કે અહીંયા દુખે છે મને, એકદમ સીધું નહીં થવાય.
અચ્છા, આ પ્રોબ્લેમ કેટલા ટાઈમથી પ્રોબ્લેમ છે?
બે વર્ષ
આ તો બે વર્ષથી છે.
બે વર્ષથી છે. અને હવે અત્યારે આપ જોઈ રહ્યા છીએ કે આ એમના શરીરની સ્થિતિ, મતલબ કે અત્યારે એમનો ચહેરો જોઈએ કે ભાઈ પ્રોડક્ટ એમણે જે લીધી છે એનાથી એમના ચહેરાની કન્ડિશન કેવી છે. તમે શું શું લીધેલું છે?
પેલા
એલર્જી
આ રીતે લીધેલી દવા.
Easy detox.
હા,
અચ્છા, કેટલા પેકેટ પીધેલા ઇજી ડિટોક્સના?
આના બે પેકેટ પીધેલા મેં, બે જ પેકેટ ખાલી.
માત્ર બે પેકેટ. તો શું ફાયદો થયો હતો એનાથી?
આનાથી મને પેટ સાફ હતું, આમ મગજ બી ફ્રેશ રહેતું, સારું લાગતું હતું એમ આનાથી.
બરાબર. પછી એના પછી તમે શું શરૂ કરેલું?
પછી એના પછી આ પ્લસ વાળો ડબ્બો પીધો મેં.
નેચરામોર પ્લસ.
હા, આ ડબ્બો પીધેલો.
અચ્છા, આ નેચરામોર ડબ્બો તમે શરૂ કર્યો તો એની સાથે કાંઈ લીધેલું છે?
એના સાથે જોઈન્ટ કેર દવા લીધે, joint care capsule.
Joint care capsule,
આ ગોળી મેં બે બે ટાઈમ લેતી અને એક એક ચમચી આ પાવડર.
બે ટાઈમ બે બે ગોળી અને એક એક ચમચી પાવડર, એવું કેટલા મહિના સુધી લીધેલું?
હા, અને પાવડર. હો, એવું બે મહિના સુધી કર્યું મેં.
બે મહિના સુધી.
હા, પછી મને ફરક પડ્યો, પછી મેં એક એક કેપ્સ્યુલ ને એક એક ચમચી પાવડર કરી દીધેલો.
તો પછી કેટલો ફરક છે તમારા બોડી? અચ્છા, હવે ઓક્ટોબર વીસથી આપણે શરૂ કરેલી છે, બરાબર છે?
હા હા
ઓક્ટોબર વીસથી આજે ચાર મહિનાને વીસ દિવસ થયા છે, બરાબર?
હા,
ચાર મહિના.
હા, તો અત્યારે તમે શું શું લ્યો છો?
ચાર મહિના વીસ. અત્યારે હું આ પાવડર જ લઉં છું અને જોઈન્ટ કેરની એક કેપ્સ્યુલ ને એક આ પાવડર.
બરાબર છે, બરાબર.
હા, એક એક ચમચી.
અચ્છા, તો હવે કેવું લાગે છે તમને?
એને સારું લાગે છે.
હવે જરા આમ નીચે બેસીને પાછા બતાવો તો, કારણ કે પહેલો વિડીયો તો આપણે જોયો.
હા હા,
બેસો નીચે, હવે પાછા ખુરશીમાં બેસો. દોસ્તો, આ એ જ કેસ છે કે આજથી ચાર મહિનાને વીસ દિવસ પહેલાં એની જે શરીરની કન્ડિશન હતી એ આપ આગળ વિડીયોમાં જોયું અને હવે જોયું કે ભાઈ એ એ સ્થિતિમાંથી કેટલો સુધારો થયો છે. તો મણકામાં શું તમને પ્રોબ્લેમ કીધેલો?
મણકો દબે છે, જે નીચેલો મણકો છે ને એ મને દબે છે.
ડૉક્ટરે એમ કે આ રીત
આ ત્રણ મણકા છે, આ પાંચ મણકા છે ને આ મણકો દબે છે, તો કે તમે દવા લેશો ને તો બી આ મણકો આમ નહીં જ થાય એમ, એ તો આમ જ રહેશે.
હમ
તમે કદાચ કસરત કરાવશો ને તો આમ થશે, બાકી ઓપરેશનથી આમ થશે, બાકી તમારે દવા લીધેથી તો આ મણકો આમ જ રહેશે એમ.
હા હમ ફેરફાર નહીં થાય મતલબમાં.
હ,
તો ઓપરેશનનું તમને કીધેલું તો એ વખતે આમ તમે ઓપરેશનમાં રેડી હતા ખરા?
ના, મેં સાહેબે કીધું તો મેં ખાલી બે મહિના જ એ સાહેબની બી દવા લીધી, પછી ત્રીજા મહિનાની દવા આપીને તો મેં એ ઘરે પડી રાખી પણ નહીં પીધી, કેમ કે મારા શરીરને જ નુકસાન થતું હતું ને, કેમ કે ગોળી રોજે લેવાની તો બી સારું નહોતું થતું,
નહીં, અમારે ઓપરેશન તો કરાવો.
બરાબર છે.
એટલે પછી મેં ઓપરેશન કરવાનું બી રહેવા દીધું હતું.
અચ્છા, તો હવે આપણે પહેલાં કનુભાઈને મળીએ કે જે કનુભાઈ તમને ભલામણ કરેલી છે એ કનુભાઈને આપણે મળીએ અને એમણે શેના માટે આપણી પ્રોડક્ટ લીધેલી છે.
કનુભાઈ, તમારું કયું ગામ છે?
મારું મારું ગામ દલવાડા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
ઓકે, તો હા,
મારે સાહેબ કમરમાં ગાદીની તકલીફ આવી હતી.
હમ
એટલે ગાદીની તકલીફથી હું અહીં રિક્ષામાં બેસતો તો રિક્ષામાં સૂઈ જતો, રોડ ઉપર નીચે સૂઈ જતો. મને તકલીફ બહુ બધી હતી. મને ડૉક્ટર કે ઓપરેશન કરવું પડશે, તો ઓપરેશનમાં મને દોઢ લાખ ખર્ચો કીધેલો, છતાં ગેરંટી નહોતા આપતા.
બરાબર,
મારી પાસે ત્યારે પૈસાનો પ્રોબ્લેમ નહોતો. મને રાજેશભાઈ મળેલા કે આપણે એલર્જીની દવા લીધી હતી પહેલાં, એના પછી આ દવા તમે લો એટલે સારું થઈ જશે અને ઓપરેશન નહીં કરવું પડે.
હમ હમ
પછી મેં અનિતાબેનને સંપર્ક કર્યો તો અનિતાબેનને મેં કીધું કે તમારે સારું થઈ જશે, તમે પણ લો આ દવા, વિશ્વાસની શ્રદ્ધા રાખીને લો.
હમ ઓકે, પછી ઓકે પછી અનિતાબેન, તમે જે વસ્તુ ચાલુ કરી છે અને આટલો સમય સુધી લીધી છે, તો હવે આ વસ્તુ લીધા પછી આમ તમને સંતોષ કેવો છે?
પછી ચાલુ કરી એમને.
સારું છે મને.
અચ્છા, એના ચહેરા ઉપર આપણે જોઈ રહ્યા છીએ કે પેલો જે આગળનો વિડીયો એમને આપણે બે
હા, પહેલા કરતા તો ઘણું જ સારું છે મને. હા, બીજું
અચ્છા, તો હવે આપણે લોકોને સંદેશ આપવો છે કે તમને ત્રીસ વર્ષની ઉંમરે આવો પ્રોબ્લેમ થઈ ગયો હતો અને એ વખતે આમ તમે શું વિચારી લીધેલું બેન?
મેં એમ વિચાર્યું કે ત્રીસ વર્ષની મારી ઉંમર છે, મારે એક બાબો છે હજી દસ વર્ષનો છે, હું આખી જિંદગી કેવી રીતે કાઢીશ એમ. ઓપરેશન કરવાનું સાહેબ કહે છે તો મારાથી આખી જિંદગી કેમ કરી નીકળશે એમ.
હમ તો હવે લાગે છે ઓપરેશનની જરૂર પડે?
હવે નથી લાગતું મને, હવે સારું લાગે છે.
અચ્છા, તો તો આના માટે આમ આમ તમારી ખુશી શું બતાવે છે?
સારું છે, મેં લઉં છું પણ બીજાઓને બી લેવાય એમ.
લેવાય એમ,
હા,
હા, દવા લેવાય. દવા ડોક્ટરની દવા લો ને એના કરતા તમારે આયુર્વેદિક દવા લેવાય એમ.
બરાબર છે. તો આમ આમ તમારા શરીરમાં આમ ફિલિંગ કેવું થાય છે?
આ એકદમ ફ્રેશ મગજ મારું એમ સારું લાગે છે.
અને
પેલા
સવારમાં સવારમાં પહેલા ઉઠતી ને
તો
હા,
તો ઉઠવાનું એનો ઈચ્છા જ નથી થતી.
પલંગમાં સૂઈ જ રહેતી, ઉઠવાનું મન જ નહીં થાય.
અત્યારે ફટાફટ રોટલી બોટલી બનાવી દે ફટાફટ.
ખરેખર તો આપણા જેવા ઘણા બધા લોકો પીડિત છે,
હા
હા છે
શું તમારો સંદેશ છે એ લોકોને?
કે લેવાય એમ આ દવા, આયુર્વેદિક પ્રોડક્ટ આ લેવાય એમ.
લેવાય એવું તમે ભલામણ કરો છો, બરાબર ને?
હા, લેવાય છે એમ.
બાકી આમ તમને તો સંતોષ છે ને?
હા, મને સંતોષ પૂરો પૂરો.
હા, અમે સંતોષ,
આપ જોઈ રહ્યા છીએ દર્શકો કે જે જે દંપતી અત્યારે જે આમ સંતો, હા,
લેવાય, લેવાય એમ. હજુ મને હજુ મને ચાર મહિના થયા તો બી સારું છે એમ, તો હજુ આગળ જતા મને હાવ નોર્મલ થઈ જશે એમ.
એવો એવો તમારો વિશ્વાસ છે.
વિશ્વાસ છે.
હા, થઈ જશે એમ.
આ છે એના ચહેરાની ખુશી. તો આ જોઈને કદાચ તમને એમ થાય કે અમારા પરિવારમાં કોઈને પ્રોબ્લેમ છે, તો તમે પણ આ લોકોનો જે વિશ્વાસ બતાવે છે એ વિશ્વાસથી તમારા ઘણા બધા સગાવાલાને કદાચ સર્જરીની જરૂર ના પડે એવો આ લોકો સંદેશ આપ્યો છે. તો તમે જે જાણકારી આપી છે એ એ બદલ આપણો બંનેનો ખૂબ ખૂબ આભાર.